કે ભાવનગર જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી શકતા, કેમ કે ખબર છે કે આ બાપ બેઠો છે.
વીસમી નવેમ્બરના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. ગુજરાતમાં ખાસ તેઓ ભાવનગરમાં હાજરી આપવાના છે, હાજર રહેવાના છે અને જેને લઈને ભારતીય જનતા પાર્ટીએ તમામ તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે. તડામાર તૈયારીઓ છે એ કરવામાં આવી રહી છે. ભાવ કમલમ નું ઉદ્ઘાટન કરવા માટે અમિત શાહ ભાવનગર આવી રહ્યા છે અને સંબોધન પણ કરવાના છે. એવી પણ ચર્ચા છે કે ખેડૂતો સાથે પણ તેઓ મુલાકાત કરી શકે છે. ખાસ તમામ માહિતી છે એ પણ તેમના વિઝિટને લઈને આપવામાં આવી છે. આ બધાની વચ્ચે પરસોત્તમ સોલંકીનું નિવેદન છે એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. ભાવનગરમાં જ્યારે જ્યારે કોઈ દિગ્ગજ નેતા આવે ત્યારે તમામ જવાબદારી છે parshottam solanki ના સિરે હોય છે, તેઓ કરતા હોય છે અને ખાસ તૈયારીઓમાં તેઓ જોડાતા હોય છે. ત્યારે parshottam solanki એ ખાસ નિવેદન આપ્યું છે શાહની હાજરી પહેલા, જે અત્યારે ચર્ચાનો વિષય છે.
મારી બહેનો, દીકરી અને બેટી, મને કહી દો કે ભાવનગર જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી શકતા, કેમ કે ખબર છે કે આ બાપ બેઠો છે, તોડી નાખે. અને હું કરું, મને કોઈ કંઈ ફરક નથી પડતો. ઘણા મને કીધું, પણ મારે કોઈના નામ નથી, કેમ કે આ રાજકારણ, રાજકારણમાં બહુ વસ્તુ આવતી હોય અને એ કંઈ હું ગણતો નથી. મારથી થાય એટલું કરજો, નહીં થાય તો મુબારક. આજે અહીંયા બહુ નેતાઓ, બધા રાજકારણી વીસ તારીખે બધા આવવાના અને એમાં બધા પોતપોતાની રીતે વાતો કરશે, વચનો દેશે. મને કદાચ કહેવાનું આવે ને તો હું એ કહીશ કે તમે કહી નહીં તો કાંઈ નહીં, રખો ભગત, અને એમાં હું માનું.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.